ઘણા કહે છે કે અમારા batata vada રસોઈયા બનાવે એવા batata vada ક્યારે પણ બનતા નથી. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે હું તમને રસોઈયાની સિક્રેટ રેસિપીથી batata vada બનાવતા શીખવીશ. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે આપણે પરફેક્ટ માપ અને એકદમ સરળ રેસીપીથી batata vada બનાવીશું. ઘણાનો પ્રશ્ન હોય છે કે આપણને બટેટાવડામાં કાચા મસાલાની સ્મેલ આવતી હોય છે, તો એ પણ નહીં આવે અને એકદમ સરસ રસોઈયા જેવા જ batata vada બનીને તૈયાર થશે. ચાલો આપણે batata vada બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો મેં અહીંયા બટેટા 1 કિલો બટેટા લીધેલા છે અને બાફી અને આ રીતે ઠંડા થાય ત્યાં સુધી તમારે રાખવાના છે. તમારે ધ્યાન રાખવાનું છે કે ગરમ બટેટા નથી લેવાના, આ રીતે ઠંડા થઈ જાય ત્યારબાદ જ લેવાના છે, જેનાથી એનો માવો એકદમ સરસ બનીને તૈયાર થશે. આપણા બધા જ બટેટા છેલાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે બટેટાવડાને એકદમ સરસ ચટપટા બનાવવા માટે આદુ મરચાં ઉમેરી દઈશું. જો તમને અહીંયા લસણ ગમે તો ઉમેરી શકાય, પણ લસણ જનરલી આપણે નથી ઉમેરતા, ખાલી આદુ મરચાંની પેસ્ટ જ ઉમેરીએ છીએ. તો મેં અહીંયા 2 મોડા મરચાં અને એક તીખું મરચું એ રીતે લીધેલું છે. તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકો. અને એક મોટો કટકો આદુ, આદુ મરચાં કાળા ન પડે એટલા માટે મેં અહીંયા લીંબુ નીચોવી દીધેલું છે. ત્યારબાદ આપણે બધું જ બરાબર મિક્સરમાં પીસીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે અધકચરું તમારે પીસવાનું છે, એકદમ પેસ્ટ નથી બનાવી દેવાની. આ બાઇટિંગમાં આવશે તો બહુ સરસ લાગશે. હવે આપણે બધા જ બટેટા લઈ લેશું. આ રીતે તમારે બધા બટેટા મેસર વડે અથવા તો તમે હાથ વડે પણ કરી શકો છો. મેં અહીંયા મેસરનો ઉપયોગ કરેલો છે, પણ ખાસ ધ્યાન રાખજો કે બટેટાની એકદમ પેસ્ટ નથી કરી નાખવાની. આપણે અહીંયા બટેટાને અધકચરા રાખવાના છે, એટલે થોડાક મોટા મોટા પીસ રહે એ રીતે તમારે બટેટાનો છુંદો કરવાનો છે. આ રીતે આપણો બટેટાનો છુંદો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે બટેટાનો મસાલો કરી લઈએ. તો મસાલો કરવામાં બેઝિક્સ મસાલા જે આપણે ઉપયોગમાં લઈએ છીએ એ જ મસાલાનો ઉપયોગ કરેલો છે. અહીંયા એક ચમચી, નાની ચમચી મેં કાશ્મીરી મરચું લીધેલું છે. ત્યારબાદ એક નાની ચમચી હળદર પાવડર લીધેલો છે અને એક ચપટી કે થોડીક વધારે એટલી હિંગ પાવડર લીધેલો છે. ખૂબ સરસ સ્વાદ આવે છે, જરૂરથી ઉમેરવો. ત્યારબાદ એક ચમચી જેટલો મેં ધાણા જીરું પાવડર લીધેલો છે અને સ્વાદ અનુસાર નમક. અને જો તમને ગળ્યાશ ભાવતી હોય તો તમે અહીંયા ખાંડનો ઉપયોગ કરી શકો છો, બાકી સ્કીપ પણ કરી શકાય. હવે જે આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવેલી છે એ આદુ મરચાંની પેસ્ટ લઈ લેશું. આ રીતે તમે જેટલું તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે બનાવી શકો. અને અડધું લીંબુ નીચોવી દેશું, ખાસ કે કેમ કે આગળ આપણે લીંબુ નીચેવેલું છે તો એ પ્રમાણે ખટાશને બેલેન્સ કરતાં તમારે અહીંયા લીંબુ નીચવવાનું છે.
પછી કાચા મસાલાની સ્મેલ ન આવે એટલા માટે મેં અહીંયા વઘાર કરીને રાખેલો છે. તેલ ગરમ કરી અને આ રીતે તમારે વઘાર કરવાનો છે. રસોઈયા પણ આ જ રીતે વઘાર કરતા હોય છે, જેનાથી એના બટેટાવડામાં કાચા મસાલાની સ્મેલ નથી આવતી. હવે આપણે એમાં ધાણા ભાજી ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો, ધાણા ભાજીની ક્વોન્ટિટી સારી એવી રાખવાની છે. આ રીતે તમે ધાણા ભાજી ઉમેરશો તો ખૂબ જ સરસ સ્વાદ આવે છે, તો જરૂરથી ઉમેરવી. તમે અહીંયા આખા ધાણા, કાજુ બદામ પણ ઉમેરી શકો છો. કિસમિસનો સ્વાદ પણ સારો આવે. અમારા ઘરમાં નથી ખાતા એટલા માટે મેં નથી ઉમેરેલું. હવે બધું બરાબર રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો, હાથની મદદ વડે જ તમારે મિક્સ કરવાનું છે. અહીંયા મેં 1/4 ગરમ મસાલો ઉમેરેલો છે, જનરલ ગરમ મસાલો છે હવે એ જ ઉમેરેલો છે. જો તમને ન ગમે તો સ્કીપ કરી શકાય, તો રસોઈયા ઉમેરે છે એટલા માટે મેં અહીંયા ઉમેરેલો છે. બધું બરાબર રીતે મિક્સ થઈ જાય એટલે તમે હાથની મદદ વડે તમને જેવડા આકારના ગમે batata vada એવડે આકારના બનાવી શકો. મેં અહીંયા એક નાના બોલ્સની આકારના બનાવેલા છે. આ રીતે હાથની મદદ વડે તમારે માવામાંથી બધા જ batata vada વાળીને તૈયાર કરી લેવાના છે. તમે જોઈ શકો છો, આ રીતે બધા જ batata vada તૈયાર છે. હવે આપણે બટેટાવડાનો ઉપરનો પડ બનાવવા માટે ચણાનો લોટ લઈ લેશું. મેં અહીંયા બેસણ લીધેલો છે. અહીંયા આ રીતે ચાળી અને 4 મોટા ચમચા અથવા 2 વાટકી જેટલો બેસન લીધેલો છે. સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું, 1/4 ચમચી હિંગ ઉમેરી દઈશું અને ત્યારબાદ મેં અહીંયા ઠંડા પાણીથી આ બેટર બનાવેલું છે. ઠંડા પાણીથી બેટર બનાવશો ને તો ખૂબ સરસ વ્હાઈટ અને ફ્લફી બનીને તૈયાર થશે, જેથી તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. આ રીતે બેટર બનાવશો તો ખૂબ જ સરસ બટેટાવડાનું લેયર બનીને તૈયાર થાય છે. બધું બરાબર રીતે મિક્સ કરી લેશું. તમે ચેક કરી શકો કે બટેટાવડાનું બેટર બરાબર છે કે કેમ, આ રીતે હાથની મદદ વડે ચેક થઈ શકે છે. હવે આપણે ઈનો ઉમેરી દઈશું. ઈનોને એક્ટિવેટ કરવા માટે મેં અહીંયા પાણી ઉમેરેલું છે. આ રીતે તમે ખાવાનો સોડા પણ ઉમેરી શકો છો અને એને લીંબુથી એક્ટિવેટ કરવાનો હોય છે. બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. આપણે તેલ મૂકી દીધેલું છે. તેલ બરાબર પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે batata vada તળીને તૈયાર કરી લેશું. તમે જોઈ શકો છો, હાથની મદદ વડે માવાના બોલ્સને બેટરમાં બોળી અને આ રીતે મૂકવાના છે. તો તમે આરામથી batata vada બનાવી શકો. જો તમને હાથેથી ન ફાવે તો તમે ચમચીનો ઉપયોગ પણ કરી શકો છો, પણ જનરલી આ રીતે તમે ધીરેથી મૂકશો એટલે મૂકી શકાય.
આ રીતે આપણા batata vada જોઈ શકો છો, એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન એવા તૈયાર થઈ ગયા છે. એકદમ ગુલાબી છાંય પડે ત્યાં સુધી તમારે તળીને તૈયાર કરવાના છે. આપણા batata vada બની ગયા છે. એકદમ પરફેક્ટ અને સરળ રેસીપીથી બનાવ્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ બનીને તૈયાર થયા છે. શિયાળામાં ગરમા ગરમ મળી જાય એટલે બીજું કંઈ જોઈએ જ નહીં, મજા પડી જાય. તો ફ્રેન્ડ્સ, મેં batata vada ગ્રીન અને રેડ દહીં ચટણી સાથે સર્વ કરેલા છે. સાથે ડુંગળી અને લીલા મરચાં છે. તમને જે રીતે ભાવે એ ચટણી સાથે તમે સર્વ કરી શકો છો. તમને મારી આજની મહેનત જરા પણ ગમી હોય તો વિડીયોને લાઈક કરી દેજો. ચેનલ પર પ્રથમ વખત જ હોમ મુલાકાત લેતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને જો રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. હું પૂજા થાનકી તમને ફરી મળીશ નવી રેસીપી સાથે. Thank you for watching.